ગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ રામ ગુરુ તમે મારા તારણહાર. આજવાલા રાતની રજીને ખાવાનું સાંભળજો ગુરુજી, ગુરુજી.
જય માતાજી મિત્રો, તો આજે આપણે સેજપુરી મહંતશ્રી થઈ ગયા, જેના ખૂબ સારા પરચા છે, ખૂબ સારો જૂનો ઇતિહાસ છે અને અહીંયા એનું સમાધિ સ્થળ છે, ત્યાં આપણે આવ્યા છીએ. અને હાલ જે અહીંયા ગાયું છે આનો ઇતિહાસ છે એ આપણે આગળ જાણીએ. 200 વર્ષ જૂનું મંદિર.
હા, જૂનું.
બરોબર.
અહીં સમાધિ લીધી. પછી અહીંથી 3 કિલોમીટર રૂપેણ નદી છે.
રૂપેણ નદી, બરોબર.
અહીંયા બાપુએ એક વાઘરી ભગતને ચાવ્યું આપી કે લો આ કોઠારને ચાવ્યું અને હું ગિરનાર જાઉં.
બરોબર.
અને હજારો પરચા છે દાદાના.
બરોબર. પોતે મહંત હતા.
આ જગ્યા બાંધનારા જ પોતે, આ જે જગ્યા બાંધીને એ પોતે જ સેજપુરી દાદા.
બરોબર. એનું મેઇન સ્થાનક જ આ.
હાજી. એક બીજી જગ્યા મેમણા છે, એ અહીંયા આસન છે, અહીં સમાધિ છે.
એના પછી બરોબર. બરોબર.
મેમણા આસન છે, આ સમી તાલુકાનું છે.
બરોબર.
અહીંથી લગભગ 12-13 કિલોમીટર.
સેજપુરી બાપુના પરચાની થોડીક વાત કરો.
બાપુએ બળદ દોયેલો, બરાબર, બળદ દોયેલો, બળદ, ગાય તો હવ દોઈ જાય, બળદ દોયેલો.
બરોબર. બળદ દોયેલો, બળદ દોયેલો, એ નવું. વાહ.
અને હજારો પરચા.
બરોબર.
બાળકો ઉગાડીએ. તમે કેવા છો?
અમે રાજપૂત નાડોદા.
નાળોદા રાજપૂત. કયા ગામના?
મારું ઓમ ગોંડલ મેન.
હા, ગામ ગોધાણા છે. એમાં રબારીનો છોકરો ગાયો ચારવા ગયો હતો, નાનો હતો.
બરોબર.
પછી પૂર આવ્યું નદીનું, નદીનું પૂર આવ્યું, છોકરો આવી શક્યો નહીં.
બરોબર.
પછી ટાપુ ઉપર દાદા લઈને આખી રાત બેઠા, આ દાદા પોતે. અને બધે બાધા રાખી, માનતા રાખી.
બરોબર.
દાદા એ ગામમાં જ તેથી ગોધાણામાં.
બરોબર.
પછી બાધા રાખી એમ કે કાંઈ નહીં થાય તો દર્શન કરાવશું.
બરોબર.
પછી લોકોને દાદા સવારમાં જ્યારે દાડો ઉગ્યો એટલે દાદાને પૂછ્યું કે દાદા, અમારો છોકરો આવ્યું નથી.
નહીં.
એ તો કે દાદો બચાવે, જાઓ કે આ ટાપ ઉપર બેઠો, આ બાજુ જાઓ કે ટાપ ઉપર બેઠો.
હા.
પછી છોકરાને લઈ આવ્યા, રબારીઓ લઈ આવ્યા. પછી છોકરાને દર્શન કરવા લાયા તે દી તે દી. પછી એ છોકરે એમ કીધું કે આ બાપુએ મને આખી રાત એમના મારા ખોરામાં રાખ્યો, એમના ખોરામાં બાપુ એમ કામડો ઉઠાડીને.
બરોબર.
આ જ બાપુ હતા કે.
હમ. બરોબર.
પછી એના ગામમાં ગોધાણામાં બીજો પરચો.
બરોબર. હમ.
બાપુ જ્યારે ટેલ ફરવા ગયા, એને ટેલ કહેવાય, તેથી ગામ લોકોએ ના પાડી, બર્યું ના દઈએ તો.
હમ. બરોબર. હમ. હા.
ગામ લોકો કે અત્યારે અમારે નરવાશ નથી અને વર્તા આવજો, અત્યારે બીજા ગામ જાઓ.
હમ. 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 બરોબર.
એ દાડો હાથમી ગયો હતો.
હમ.
એટલે બાપુને બધે એવું હતું એમ કે દાડો હાથમી જાય એટલે હામાં ગામ ના જવાય.
હમ. બરોબર.
પછી ગયા જ્યાં ત્યાં રાત રહી, એટલે અહીંયાથી નીકળી ગયા અને જંગલમાં શેમમાં રાત રહ્યા.
બરોબર. હમ. બરોબર.
અમારે આજ બળી ગયા થોડવાના એમ કે, એટલે આજ અમારે ટાઈમ નથી કે પછી આવજો.
હમ. નથી. હમ. હમ.
એટલે બળેવિયા પછી દોડવા આવ્યા, તલાઈમાં પડ્યા, ડૂબકી મારી, ચાર બરેવિયા.
હમ. હમ. હમ.
એ ચાર બરેવિયા પાણી મર્યા, બહાર નીકળ્યા નહીં.
હમ. નહીં. હમ.
પછી બધાને વેમ પડ્યું.
હમ.
પછી દાદા તો ફરીને આવે નહીં,
ના આવે.
સંતને વચન પડી જાય એટલે પતી ગયું.
હમ. જાકારો ક્યારેય ના અપાય. હમ.
પછી વર્તા એક મહિને આવ્યા, બીજી પૂનમે.
બરોબર. બરોબર.
પછી તો આખું ગામ કે હવે બાપુને ગામમાં લઈ લ્યો.
હમ.
હમયું કર્યું, હમયું કર્યું ને બાપુએ પછી કે રો હવે ઘડીક રોકો કે
હમ. હમ.
પહેલાં કે તમારે બરેવિયાને વધાવી લ્યો કે પછી મને વધાવજો કે.
હમ. હમ. બરોબર.
કે પણ બાપુ શું કહો, અમારી ભૂલ થઈ ગઈ.
હમ.
ના કે બરેવિયા કે આવે છે.
હમ.
બાપુ શું વાત કરો, અમે અમારી ભૂલ થઈ ગઈ એમ કે અમે તમને જાકારો દીધો, માફ કરો.
હમ. હમ. હમ.
ના કે બરેવિયા આવે.
બરોબર.
બરેવિયા આવ્યા ચાર એક મહિને,
હમ. હમ.
એક મહિને પાણીમાં જ કાઢ્યા. એને હું ગામ ગોધાણા.
બરેવિયા એટલે?
બરેવિયા એટલે બળી ભરવા જાય, પાણીમાં ડૂબકી મારીને ચાર મટકી લઈ જાય અને પછી બહાર આવે એટલે એને બળ્યું કહેવાય.
બરોબર. બરોબર. માણસો જે પાણીમાં અંદર જઈએ.
અંદર જઈને પણ ડૂબકી મારે અને મટકી હોય ને એ ભરીને આવે.
બરોબર. હમ. બરોબર.
એ 4 મહિનાની મટકી કહેવાય.
હા, બરોબર.
શ્રાવણ, આષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો એટલે વર્તારો કહેવાય આવતા વર્ષનો.
હા, બરોબર. હમ. બરોબર.
એ 4 મહિને બરેવિયા બાપુએ કાઢ્યા.
બરોબર. 4 મહિના કાઢ્યા.
આ 4 મહિના દાદાએ અને બરેવિયા તેથી એમને વધાયા.
બરોબર. બરોબર.
આવા હજારો પરચા છે.
હમ.
પછી આમ રાનેર ધનાહરા બનાસકાંઠા કહેવાય, પાટણથી લગભગ 20 કિલોમીટર રાનેર ગામ છે.
બરોબર. હમ. રાણેર.
રાનેર એમાં ઉકોલિયા બ્રાહ્મણ છે.
હમ. હમ.
એ બ્રાહ્મણો એ તેથી બાપુજી આવ્યા એટલે એમને એવી રીત કે બાપુ હવે આજ અમારે ટાઈમ નથી, પણ કે શું હે, એટલે કે ગામનો મુખી હતો એનો જ બળદ મરી ગયો હતો.
હમ. બરોબર. હમ.
એટલે કે અત્યારે આ બધા આવું છે અને અત્યારે કે પછી વાત કે.
બરોબર.
પણ કે શું કારણ? એટલે કે એ મુખીનો જ બળદ મરી ગયો. કે ના ના, કે બળદ કાંઈ મર્યો નથી, બળદ જીવતો હોય, જાઓ કે પાછા જોઈ આવો કે. એટલે બળદ જીવતો હતો, મરેલો બળદ એ મુખીનો જીવતો કર્યો.
જીવતો કર્યો. વાહ.
એવા હજારો પરચા.
ગાયનો શું ઇતિહાસ? ગાયું ગાયું પહેલેથી જ છે કે બાપુ હતા ત્યારથી જ?
હા, છે છે ઠીક દાદાના તારથી છે.
બરોબર.
ગૌશાળા ચાલે.
બરોબર. હાલો આગળ ગાયુંમાં જઈ.
70, 70, 80 ગાયો ઉતારી છે.
બરોબર.
બરાબર. પછી આ વચ્ચે રહ્યા એ ભગવતપુરી બાપુ સમાધિ, એમને ઘણા પરચા આવ્યા.
બરોબર. બરોબર. એના પછી આપણે સેજપુરી બાપુ પછી.
હા, એમના પછી એમને ઘણા પરચા આવ્યા.
બરોબર. હા. હાલ જો આપણે અહીંયા ગાયુંને આખલો છે એના વિશે થોડીક મંદિરને માહિતી લઈએ આપણે ભાઈ પાસેથી. જુઓ તમે પાછળ ગાયું પણ બધી છે અને ખૂબ દૂધવાળો અને જૂનો વેલો મંદિરનો, લગભગ 200 વર્ષ જેવું, 200 વર્ષ જૂની ગાયું છે અહીંયા.
200 વર્ષ જૂની ગાયું છે આ. હા, એની જ ગાયું.
જ્યારથી મહંતશ્રી થઈ ગયા ત્યારની ગાયો છે.
હા, ત્યારની ગાયું છે.
બરોબર. અને હાલ જે આખલો આમાં કયો છે?
આમાં જે આ ઢાલિયાના પેટનો છે, જે ટીનાભાઈ અદરાર છે ને, જે એમની પાસે ઢોરો ઢાલિયો જે છે એના પેટનો આ ઢાલિયો છે.
હમ હમ બરોબર. બરોબર, એના પેટનો આ.
હા,
જુઓ તમે આખલો પણ આના બચ્ચા આમાં હશે ને?
ના બચ્ચા હશે અંદર બતાવીએ.
બરોબર, અંદર છે. બરોબર. હાલ તમારી જે મોટી મોટી ગાયો છે એ ક્યાં આખલાની?
આ મોટી મોટી ગાયો આ બાખલા ગામના વાહના હતા એના આખલાની છે. જે અમારી ગાયું છે એ આખલાની બધી હરખી જ છે.
બરોબર.
કાયમ ભેગી જ હોય છે અમારી ગાય ભેગી.
બરોબર બરોબર બરોબર. ટૂંકમાં સારા આખલાની જ બધી.
હા, આ હાજે જ ઘરે આવે ચાર પૂરો કરો.
તમે જે તમારી ગાય એક બતાવી હતી બહુ અડાણવાળી છે, તે આ એના આમના આખલાની, મંદિરના આખલાની.
હા, એ આમના આખલાની હતી. હા,
અહીંની આપણે ગાયું પણ જોઈ, દૂધવાળી ખૂબ સારી ગાયું છે. જુઓ તમે આ બાજુ પણ આનું પણ અડાણ તમે જુઓ. વાહ,
ગાય થોડીક આમ છે ને વાત તો સારું છે.
ના વાંધો નહીં, બરોબર જ છે. ગાયો બધી જુઓ તમે. હાલમાં આમાં દૂધણી કેટલી ગાયો
આમાં 100 છે જો એક આ વાળી.
એ વિહાલ છે, અડાણ મોટું છે એ. એમાં કેટલું દૂધ?
હજુ હવે વિયાજ છે બધી ગાય. વિયાણ ચાલુ હવે થયું.
બરોબર, હવે બધી વિહાળ છે ધીરે ધીરે.
હા, હવે ચાલુ થયું.
બરોબર બરોબર. વાહ, જુઓ તમે ગાય જુઓ.
તો જ લઈ લે.
વાહ, આનું અડાણ પણ ગાયોમાં જે અડાણમાં બહુ સારું ધ્યાન આપ્યું, આખલા સારા વાપરી વાપરીને.
ગાયું ઠેઠથી આ 200 વર્ષથી બદલણી જ નથી. ગમે એવા આખલા ફર્યા ને દૂધમાં આની જ રહી.
બરોબર બરોબર. દૂધમાં આની આને એક ધારી ગાયું છે, બધી સરખે સરખી લાગે, બધી એક ધારી ગાયો.
એક ધારી, એક જ ધારી. હા, એક જેવી.
વાહ ભાઈ વાહ, જય હો જય હો.